સિટીમાં જઈશ ને સિટીમાં જઈને શું કરીશ? તો કે સિટીમાં જઈને હું આમ કરીશ ને તેમ કરીશ ને આટલા બધા પૈસા કમાઈશ ને આટલી બધી મિલકત કમાઈશ ને આમ કરીશ ને ઘણું બધું સમજાવ્યું. ઓહો, સરસ સરસ બેટા, આવું કરવું જ જોઈએ. તો તું ત્યાં જઈને કરીશ તો આ બધું તું મેળવી લઈશ અને મેળવ્યા પછી શું કરીશ? તો કે બસ જો મેળવ્યા પછી સરસ મજાનું ઘર લીધું હોય એમાં શાંતિથી સોફા ઉપર બેસીને આનંદ કરીશ. બોલો દાદા કે પણ સોફા ઉપર જ બેસીને આનંદ કરવાનો હોય તે તો હું આ બેઠો બેઠો કરું છું, મારે કે બીજું કંઈ કરવાનું નથી. એટલે બીજું કંઈક નવું મેળવવા જતો હોય તો that's fine, તો હુંય ભેગો આવું, પણ જો આનંદ જ કરવાનો છે તું આટલી બધી મહેનત કર્યા પછી કરીશ અને હું અત્યારે કરી રહ્યો છું, સો એવરીથિંગ is fine. તો મને એમાં કંઈ બહુ એટ્રેક્શન દેખાતો નથી. ટૂંકમાં કહેવાની મૂળ વાત એટલી જ છે કે મનુષ્ય આખી જિંદગી સુખની શોધમાં દોડતો હોય છે અને વિથ પ્રીડિફાઇન્ડ રૂલ્સ, એ બધા જ રૂલ્સને આપણે ફોલો કરતા હોઈએ છીએ વિધાઉટ અન્ડરસ્ટેન્ડિંગ એના રિઝલ્ટ શું છે, એને આપણે ફોલો કરે રાખતા હોઈએ છીએ. અને જ્યારે એને ફોલો કરતા હોઈએ છીએ ત્યારે આપણે સાચી વસ્તુ શું છે એ સમજી શકતા નથી. જે રિયાલિટી છે, જે તમને દેખાય છે એને માનો, લોકોએ તમને દેખાડી છે એને માનવાનો કોઈ મતલબ નથી. લોકો કહે કે તમે બહુ આ કપડામાં બહુ સારા લાગો છો, તો જરૂરી નથી કે તમે લાગતા જ હો. તમે આમ નીકળો ને કે જો કેવા ગોવિંદા જેવા કપડાં પહેરીને આવ્યા. એટલે it's there thinking. હા, પણ તમને એવું લાગે છે કે yes, I am comfortable with this, તો પરફેક્ટ, તો કરવું જ જોઈએ. અને લોકો ગમે ગોવિંદા જેવા કે ગમે તેવા છે કે એનાથી કોઈ ફરક પડતો નથી. It is your choice. ટૂંકમાં કહેવાની વાત એટલી જ કે મનુષ્યના જીવનનો પહેલો ટાર્ગેટ હોય અને છેલ્લો ટાર્ગેટ હોય છે સુખ શોધવાનો. સુખ શોધવા માટે એ હંમેશા પ્રયત્ન કરે છે, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક એવી પ્રવૃત્તિઓ કરે છે કે જેનાથી એની એક્સપેક્ટેશન છે કે એને સુખ મળી જાય. પણ end of the life, if you observe the people જે ઓલરેડી આવીને ગયા છે અને જે લોકો આપણી જોડે એક જ બેચની અંદર છે, એ બધાની અંદર જો તમે કેલ્ક્યુલેશન કરો તો બધા જ વીકેન્ડની શરૂઆત થતાની સાથે જ, શુક્રવાર સાંજની શરૂઆત થતાની સાથે જ એવું લાગે છે કે હવે તો શોધી જ નાખવું છે. અને એન્ડ ઓફ the weekend લગભગ શોધેલું જતું રહે છે. તમને એવું લાગે કે બસ હવે તો આવી જ ગયું છે, હવે આમાં કંઈ બહુ વાંધા જેવો નથી. ત્યાં તો રવિવારે રાતે તો તમે આમ ઢીલા પડ્યા હોય, સવારે તો તમે હાવ આમ એટલે પછી રાહ જુઓ કે હવે
આવતા શુક્રવાર.
આવતો શુક્રવાર ક્યારે, હવે તો શોધી જ નાખીશ. And it goes on and goes on and goes on and goes on, અને એમાં એનો કોઈ સ્ટોપ નથી. ટૂંકમાં મળેલું છે તો જાય છે કેમ? મેં હમણાં મગનો પ્રયોગ કર્યો તો મારી જોડે બધા મારા મિત્રો હોય ને, એણે પહેલા બહુ મને સિરિયસલી ના લીધું, એમ છટકેલું જ આનું. પછી મેં તો કન્ટિન્યુ જ રાખ્યો હતો. પછી ધીમે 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 અત્યારે મારું જે શરીર છે એના કરતાં મારે 10-15 કિલો વધારે હતું, તો એ ધીમે ધીમે ઓછું થઈ ગયું. તો પછી એમને ખબર પડી કે આ તો ખાવા જેવું છે, એટલે પછી મારી જોડે બીજા બે જણાએ શરૂ કર્યું. શરૂઆતમાં ખાલી મૂંગ એમ, યસ ઓનલી મૂંગ. પછી મૂંગ જોડે થોડાક ભાત બી આવ્યા. પહેલા 100% હતા, પછી 50% ટુ 50% ગયા, પછી 20% ટુ 80% ગયા, અને છેલ્લે કે ના સારું છે, સારું છે, કરવું જોઈએ, પણ કરાય નહીં. Because the intention and the focus was different. આ જ વસ્તુ સમજાવવા માટે, જો તમે અહીંયા, મને ખબર નહીં આપણી પાસે બુક છે કે નહીં, આ જ વસ્તુ સમજાવવા માટે ગુરુજીએ મગની પુસ્તક લખી છે. મગ શું છે એવી નથી લખી, મગ શું છે અથવા કઈ રીતેનો પ્રયોગ કરવો જોઈએ એ નથી લખ્યું. મેં ગુરુજીને પૂછ્યું એક વખત, મેં કીધું કે તમે આખા મગ ઉપર પુસ્તક લખી, પણ ક્યાંય તમે એવો ઉલ્લેખ નથી કર્યો કે મગનો પ્રયોગ શું. લખ્યું જ ખરું હા કે મગનો પ્રયોગ કરવાનો અને એ કરો તો આમ થાય ને તેમ થાય ને ઓલું થાય ને તેવું થાય ને, હા જો આવું, હે આ મગ નામની પુસ્તક. હવે લોકો પ્રશ્ન કરે મગ ઉપર શું લખવાનું એમ? મગ લીલો હોય એને તમે પાણીમાં નાખો તો ફૂલે, હજી તમે એને પાણીમાં રાખીને સૂકી મૂકો તો સ્પ્રાઉટ થાય એનું, એને તમે બાફી શકો, એને તમે વઘારી શકો, એને કાચા ખાઈ શકો, સલાડમાં ખાઈ શકો, પણ બસ પછી શું બીજું તમે પુસ્તક ઉપર લખો શું? પણ આ પુસ્તક એમણે લખેલું. મેં એમને પૂછ્યું ગુરુજીને કે મેં કીધું તમે આ ખબર નથી પડી, તમે કે અંદર તો લખ્યું જ નથી એવું એમ, મગનો પ્રયોગ શું કે લખ્યું નથી. એટલે એમણે મને કીધું કે જો તમે મગને સમજી લો, મગની વેલ્યુ સમજી લો, મગ શું કરે એ સમજી લો, તો પ્રયોગ પૂછવા માટે તમે દોડતા આવવાના છો કે શું કરવું એમ, હું શું કરું? ટૂંકમાં તમારે મગના પ્રેમમાં પડવું પડે. તમને તમારા છોકરાને જોઈને કેવી ખુશી થતી હોય ને એમ તમે આમ ગ્રોસરી સ્ટોરમાં જાઓ તો તમને તમે આમ ગ્રોસરી સ્ટોરમાં જાઓ, મગ ના હોય તો દુઃખ થઈ જાય. શું છે આ બધું? મગ ના રાખે સ્ટોરમાં તો ખવાય જ નહીં. મારી જોડે એક બેન હતા ને, એમણે બી આવી રીતે શરૂ કર્યું હતું. મને કે નથી ખવાતા. મેં કીધું પણ એની માટે તારે મગના પ્રેમમાં પડવું પડશે. તો મગના પ્રેમમાં પડીશ ને તો પછી વાંધો આવશે નહીં. કેમ કે એકવાર તમે પ્રેમમાં પડ્યા પછી તો આખી દુનિયા સાફ, પછી દુનિયાની કોઈ વેલ્યુ રહેતી નથી.
અત્યારે પ્રેમ વધારે, મગઈ ગમે છે અને આઈ ગમે છે.
તો પ્રેમ વધવો જોઈએ.
વધવું જોઈએ.
એટલે એમણે સમજાવ્યું કે ભાઈ તમારે મગના પ્રેમમાં રહેવું પડવું પડે, મગના પ્રેમમાં પડો તો મેળ પડશે, અધરવાઇઝ અઠવાડિયું ને અઠવાડિયા પછી ટાટા બાય બાય આવજો. એટલે કે ટૂંકમાં કહેવાની મૂળ વાત એટલી જ કે સુખની શોધમાં આપણે, તમે વિચારો, તમે જે પણ પ્રવૃત્તિઓ કરી રહ્યા છો, જે પણ કોઈ પણ સારું, તમે ડૉક્ટર છો, એન્જિનિયર છો, તમે સારું કામ કરો છો, ખરાબ કામ કરો છો, જે પણ કરી રહ્યા છો, આ બધું જ કરવા પાછળનો હેતુ એકમાત્ર એટલો છે કે તમારે એની અંદરથી સુખ જોઈએ છે. આ તમારો પર્સનલ સ્વાર્થ છે. દરેકે દરેક વ્યક્તિનો આ જ પર્સનલ સ્વાર્થ છે. તમે તમારા બાળકને સાચવો છો તો બાળકને એટલે સાચવો છો કારણ કે એનાથી તમને સુખ મળે છે. મેં હમણાં એક જગ્યાએ વાંચ્યું હતું કે આપણા કેનેડાની અંદર કે અહીંયા શિકાગોની અંદર જ્યાં ઠંડી વધારે પડતું હોય, ત્યાં વધારે હોય ઠંડી, ત્યાં છોકરાઓ જે નાના બાળકો હોય એને ગરમ કપડાં પહેરાવવાનું પ્રપોર્શન કેવું હોય, ડિપેન્ડ અપોન તમારા મમ્મીને કેવી ઠંડી લાગે છે. એ વાંચ્યું. તમે મમ્મીને ઠંડી લાગી તો છોકરો બરાબર આમ, પણ માની લો કે મમ્મીને તમે બરાબર આગલા દિવસે મરચું બરચું એકદમ સ્પાઈસી ખવડાવ્યું હોય, શરીર ગરમ થઈ ગયું હોય અને ઠંડી ના લાગતી હોય તો છોકરો બિચારો થથરતો હોય પાછો. અને મમ્મી એકદમ પાછા, ના આજે કાંઈ નથી, જા એમને એમ જા. એટલે ટૂંકમાં કહેવાની મૂળ વાત એટલી જ કે સુખની શોધમાં આપણે જઈએ છીએ. દરેક વ્યક્તિ સુખ માટે, સુખના સ્વાર્થ માટે પ્રયત્ન કરે છે. It might be a different way, બધાના મેથડ્સ અલગ હોઈ શકે, પણ બધાના મેથડ અલગ હોવા છતાં પણ બધાનો પ્રયત્ન તો સુખ તરફ જઈ રહ્યો છે. અને એ સુખ આપણે હંમેશા એવું માનીએ છીએ કે it should be coming from the external and mind activities. મન તમને જે કાર્ય આપે એ કાર્ય તમારે એને ફોલો કરવાનું, મન જે તમને કહે એ તમારે કરવાનું, અને એ કર્યા પછી your expectation is કે તમને સુખ મળે અને મળશે પણ ખરું.
પણ મળ્યા પછીનો બીજો પ્રશ્ન એ આવી જાય છે કે બીજી તકલીફ એ આવી જાય છે કે મળ્યા પછી જતું કેમ રહે છે? મળી ગયું તો મળી ગયું. મેં હમણાં કીધું એમ કે ઓલા ભાઈએ શરૂઆતમાં 100% જ્યારે શરૂઆત કરી મગની, ત્યારે એને ટેમ્પટેશન હતું. મનનું કામ છે ટેમ્પટેશન ઊભું કરવાનું. એને ટેમ્પટેશન ઊભું કર્યું. ટેમ્પટેશન ઊભું કર્યું એટલે હા હા હા, પહેલો દિવસ તો અદ્ભુત હતો, પણ પહેલા દિવસ જેવો જ બીજો દિવસ હોતો નથી, કારણ કે પછી મન આવી જશે તરત જ. મન કહેશે કે ઠીક છે આજે ખાઈ લો, પણ હવે એના પર્સન્ટેજ ઓછા, પછી પાછા ઓછા, પછી પાછા ઓછા. એટલે કે મન તમને સુખ આપે છે એવું માનીએ છીએ, પણ મન જ્યાં જ્યાં સુખ આપે છે એ જ જગ્યાએ આપતાની સાથે જ, જ્યારે તમને સુખ આપવાની એણે શરૂઆત કરીને આપતાની સાથે જ એણે એને દુઃખ બનાવવાની પણ શરૂઆત કરી દીધી એ જ સેકન્ડે. હું એક પ્રયોગ આપતો હોઉં છું જે ગુરુજીએ મારી જોડે કર્યો હતો. મેં ગુરુજીને કીધું કે મને આઈસ્ક્રીમ બહુ ભાવે, મને ખવડાવો. એમ ચાલ ઇમિડિયેટ, એમ આમ બીજી સેકન્ડ ચલો તૈયાર થઈ જાઓ, આપણે આઈસ્ક્રીમ ખાવા જઈએ છીએ. એટલે હું તો ખુશ થઈ ગયો, વાહ ભાઈ વાહ, શું અદ્ભુત. હું આઈસ્ક્રીમ ખાવા પહોંચી ગયો. આઈસ્ક્રીમ મને કીધું કે ચલો કયો ખાવો છે, એટલે મેં કીધું આ. એટલે લઈ લીધું.
થઈ ગયું already.
એટલે મેં તો બરાબરનું આઈસ્ક્રીમ ખાધો. એટલે હજી તો હું કંઈ બોલું કે ના બોલું એની પહેલાં તો એમણે ઓર્ડર આપ્યો બીજો. મેં માંગ્યો નહોતો પણ આપી દીધો. Okay perfect.
તને કહું છું કશું.
એટલે પછી મેં તો બીજો ખાધો.
તને કેવું છું,
બીજો ખાધા પછી ત્રીજો આપ્યો, ચોથો આપ્યો, પાંચમો આપ્યો, છઠ્ઠો આપ્યો, અને પછી તો
તું અહીંયા બેસ, હું ડ્રાઈવ કરીશ, તું અહીંયા બેસ. Yeah.
મેં કીધું ભાઈ મારે નથી જોઈતું. ગુરુજી કે પણ આઈસ્ક્રીમ તને ભાવતો હતો, આઈસ્ક્રીમ ભાવતો તો એનું શું થયું? એ તો ભાવતો જ તો, પણ હવે ભાવતો કે એવું ના હોય, એવું ના હોય. તને ભાવે છે કે નથી ભાવતો? યસ ઓર નો? જો યસ તો યસ, નો તો નો. નો તો પછી આપણે હવે કોઈ દિવસ આઈસ્ક્રીમ નહીં ખાઈએ. યસ તો ચલો ખાઈએ, સવાર સાંજ દિવસ રાત આઈસ્ક્રીમ ખાઈએ.
I don't want. Oh,
બટ it's not, કારણ કે મન જે સમયે તમને સુખ આપવાની શરૂઆત કરે છે એ જ સમયે એ જ સેકન્ડે એ એને દુઃખ બનાવવાની બી શરૂઆત કરી નાખે છે. પછી એ માનસિક દુઃખ હોય કે પછી એ ભૌતિક દુઃખ હોય. તમને બહુ ગળ્યું ભાવતું હોય તો તમે બહુ ગળ્યું ખાઓ, બહુ ગળ્યું ખાઓ, બહુ ગળ્યું ખાઓ. બહુ ગળ્યું ખાધા પછી પહેલી વખત ખાતાની સાથે જ ડાયાબિટીસની શરૂઆત થઈ ગઈ હોય, પછી તો ખાલી ટાઈમનો સવાલ છે. પછી એક સમય એવો આવે કે હવે તો તમને ભાવે છે ને, હવે ખવાતું નથી, ફરીથી આ નવું દુઃખ ઉત્પન્ન થયું. અને આ પ્રક્રિયા સતત અને જીવનભર ચાલુ રહેવાની છે. પ્રશ્ન એ નથી કે તમને ભાવે છે કે પ્રશ્ન એ નથી કે તમને નથી ભાવતો, પ્રશ્ન એ છે કે એની અંદર આપણે સુખ શોધવા પ્રયત્ન કરીએ છીએ. It is about the matter, આપણે કઈ જગ્યાએ ફોકસ કરીએ છીએ એ ફોકસ થયાની વાત આવી રહી છે. ફોકસ થયાની વાત એટલે કે હું ખાવ કે ના ખાવ એ મહત્વનું નથી, પણ મારું ઇન્ટેન્શન કેવું છે, મારી ચેતના કઈ તરફ વળી રહી છે. મારી ચેતના જે તરફ વળી હોય એમાં તમે એનાથી રિવર્સ વસ્તુ આપશો તેમ છતાં પણ એને ફેર નહીં પડે. એનું જો આપણે ઉદાહરણ લેવું હોય તો આપણે એમ લઈ શકીએ ઉદાહરણ કે તમને કોઈ વસ્તુ, એક બીજી એક વાર્તા તમને કહી દઉં. એક સરસ મજાનો 15-16 વર્ષનો છોકરો હતો અહીંયા કેનેડા જેવા દેશની અંદર, અને સવારમાં એના ફાધર ત્યાંથી પસાર થયા ને રૂમ પાસે, તો એના પલંગ ઉપર એક આમ પરબુડિયું જોયું. પરબુડિયું જોયું તે તો એનું ઓપન કર્યું તો એમાં લખ્યું હતું, આમ પરબુડિયું ઓપન કર્યું ને એમાં લખ્યું હતું કે ભાઈ ડિયર પપ્પા અને મમ્મી, કે ભાઈ હું તમને બહુ પ્રેમ કરું છું અને I like you very much. અત્યારે હું મારી બેનપણીને ઘેર છું, એટલે જઈ રહ્યો છું, અને મારી બેનપણી જે છે ને એ મારા કરતાં લગભગ 40એક વર્ષ મોટી છે. એટલે તમે 16ના હો તો તમારી બેનપણી 56ની તો હશે જ, એટલે 40એક વર્ષ મોટી હોય. અને અમે બંને લગ્ન કરવાનું નક્કી કરી લીધું છે અને હવે નક્કી બી ઘર બી લેવાનું નક્કી કર્યું છે, ઘરનું લોકેશન બી ડિસાઈડ કરી લીધું છે અને ઘરમાં શું ફર્નિચર આવશે એ બધી ડિસાઈડ કર્યું છે. અને તમને અમે જ્યારે નક્કી કરીશું ડેટ એટલે એ પ્રમાણે તમને અમે ઇન્વિટેશન આપી દઈશું. તો હું એક્સપેક્ટ કરું છું કે તમે મને માફ કરી અને આવી જશો. એટલે એના બાપાને તો અરે ભાઈ તું 40 વર્ષ મોટી તો ના જ જોઈએ ને, ઠીક છે 10 વર્ષ, તો સચિન તેંડુલકરને 10 વર્ષ છે ચાલે, પણ 40 વર્ષ આવું ચાલે નહીં. એટલે મોટો આંચકો આવ્યો, ગભરાઈ ગયા કે શું કરવાનું હવે. પછી એક ફકરો પડ્યો, ફકરા પડી પાછું કે વાંચો શું છે. ડિયર પપ્પા, ઉપર જે લખ્યું હતું બધું જ ખોટું છે, ઉપર લખ્યું હતું એ બધું જ ખોટું છે. પેલા પપ્પાની ચેતના ઉપરમાં એટલી બધી ભરાઈ ગઈ કે એમનો દુઃખની શરૂઆત થઈ ગઈ. પછી લખ્યું કે ડિયર પપ્પા, ઉપર જે લખ્યું એ બધું જ ખોટું છે. હું અત્યારે મારા મિત્રના ઘેર છું અને મારું રિઝલ્ટ છે ને ટેબલ ઉપર પડ્યું છે. જીવનમાં ઘણી બધી વસ્તુ એવી હોય છે કે જે એના કરતાં પણ વધારે ડેન્જરસ હોય, એટલે એ બહુ વાંધા જેવો નથી. તમને એવું લાગે કે બધું ઓકે છે તો મને ફોન કરજો, હું ઘેર આવી જઈશ. બાબા કે હા, કઈ વાંધો નહીં, નાપાસ તો નાપાસ, પણ ચાલી વર્ષ મોટી જોડે જ લગ્ન નથી કર્યા. It's about changing of your consciousness. તમે તમારી ચેતના કઈ બાજુ ફેરવો છો એની ઉપર તમારા સુખનો અને દુઃખનો આધાર રહેલો છે. જીવનમાં ઘટનાઓ તો ઘણી બધી બનતી હોય છે. આપણે જીવન ભોગવવા આવ્યા છીએ. જીવન ભોગવવાની અંદર જે તમારા કર્મ છે એ કર્મ પ્રમાણે બનવાનું જ છે. સારું પણ બને અને ખરાબ પણ બને. અને જ્યારે બંને વસ્તુ બનતી હોય ત્યારે તમારી ચેતના કઈ તરફ થઈ રહી છે, ખાલી તમારા મનમાં એક જ વિચાર હોય. મેં જે તમને અત્યારે સમજાવ્યું ને, એવું નથી કહેતો કે તમે એને મારવાની શરૂઆત કરી દો. મેં જે તમને કીધું એને માની લો કે ભાઈ આ કર્મના બંધન છે એટલે જ આવું થઈ રહ્યું છે, કે આ પૂર્વજન્મનું આવું છે, કે આવું ના જ થવું જોઈએ. હું એવું નથી કહેતો. હું ખાલી એટલું જ કહું છું કે જ્યારે તમે એને એક વખત સમજી લો, સ્વીકાર કરો, તો એની ઇફેક્ટ જે છે તમારી ઉપર ઘટે છે. તમે એને સ્વીકાર નહીં કરો તો એની ઇફેક્ટ તમારી ઉપર વધે છે. એટલે કે તમારી ચેતના કઈ તરફ જઈ રહી છે એ તમારા પોતાના હાથમાં છે. It is a self dependent thing. નક્કી તમે કરી શકો છો. જીનને તમે બોલાયો છે, જીનના તમારે માલિક બનવું છે કે જીન તમારો માલિક બને છે, એ નક્કી પણ આપણે કરી શકીએ છીએ. પણ એ નક્કી કરવા માટે મહેનત તમારી જોઈશે. હું તમને મહેનત કરાવું તો એ મહેનત કરવાનો કોઈ મતલબ નથી, પણ જો તમે પોતે સમજશો અને તમે પોતે એની તરફ આગળ વધવા પ્રયત્ન કરશો તો એનો રસ્તો નીકળે છે. તો આ વસ્તુ આખી આપણે કઈ રીતે કરીએ છીએ અને કઈ રીતે આપણે ધ્યાનનો ઉપયોગ કરીએ. ધ્યાન એ વન ઓફ the process, જે મેં હમણાં સમજાવ્યું ને, એના વન ઓફ the solution તરીકે ધ્યાનની એન્ટ્રી થાય છે. તો એ ધ્યાન કઈ રીતે કરવાનું એની તમે લગભગ મને કીધું એ પ્રમાણે ઘણા બધાને ખ્યાલ છે. તેમ છતાં પણ હું અત્યારે એક વખત ધ્યાનની પ્રોસેસ હું મારી રીતે સમજાવી દઈશ. ઇન બિટવીન તમને કંઈ પણ ક્વેશ્ચન્સ હોય તો આ ક્વેશ્ચન્સ પણ આપણે સોલ્વ કરીશું અને પછી ધ્યાન કરવા પ્રયત્ન કરીશું, જેથી આની બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ આવે અને આગળની વાત આપણે પછી આજે સાંજના સેશનની અંદર કરીશું. તો અત્યારે હું તમને 15એક મિનિટ જેવું, 10-15 મિનિટ જેવું બેઝિક બ્રેક આપું છું. તમે વોશરૂમ જઈ આવો અને વોશરૂમ જઈ આવ્યા પછી આપણે હવે ધ્યાન કઈ રીતે કરવું એ સમજાવીશું અને પછી ધ્યાનની શરૂઆત કરીશું. ઓ. સરસ.